ડભોઈ નગરના સિંધી સમાજ દ્વારા આજરોજ ચેટીચંદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ ખાતે વર્ષોથી સ્થાયી થયેલા સિંધી સમાજ દ્વારા ડભોઈ નગરમાં ચેટીચાંદના પર્વની ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરાઈ. આ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ શોભાયાત્રા કાઢવામાં આવી. ડભોઈ વડોદરી ભાગોળ પાસે આવેલ ઝૂલેલાલ મંદિર તેમજ ઝારોલા વાગામાં આવેલ ભગવાન ઝુલેલાલના મંદિરોને ફુલહાર તેમજ ડેકોરેશન વડે શણગારવામાં આવ્યા હતા. ચૈત્ર સુદ બીજ એટલે કે ચેટીચાંદનો ઉત્સવ, જે સમગ્ર સિંધી સમાજ દ્વારા પ્રતિવર્ષ ભારે આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડભોઈ નગરમાં આવેલા સમસ્ત સિંધી સમાજના બજારો બંધ રાખવામાં આવ્યા હતા.
આજરોજ ડભોઈ સિંધી હિન્દુ પંચાયત દ્વારા બંને ટાઈમ ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ ધંધોનો રોજગાર બંધ કરી અને ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાઈ ગયેલ છે. તેમજ અત્યારે 1 વાગે મહાઆરતીનો કાર્યક્રમ છે, તેમજ 1:30 વાગે ધજાનું આયોજન કરવામાં આવેલ છે અને તમામ હિન્દુ ભાઈઓ અને સિંધી ભાઈઓને નવા વર્ષની શુભકામના.